નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના માર્ગો પર ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો પાસેથી રૂપિયા પચીસ લાખ કરતાં વધુના દંડની વસૂલાત નર્મદા આરટીઓ દ્વારા કરવામાં આવી છે. નર્મદા જિલ્લા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી દ્વારા માર્ચ મહિનામાં કરવામાં આવેલી એન્ફોર્સમેન્ટની કામગીરી દરમિયાન કુલ સાતસો અને છાસઠ કેસ સામે આવ્યા હતા, જેમાં નર્મદા જિલ્લામાંથી પસાર થતા માર્ગો ઉપર સૌથી વધુ ડ્રાઇવિંગ લાયસન્સ વગરના અને નો પાર્કિંગમાં વાહન પાર્ક કરવાના એકસો ને પંચાવન કેસ નોંધાયા હતા. ત્યારે નર્મદા જિલ્લાના નાગરિકોની સલામતી માટે વહીવટી તંત્ર દ્વારા અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે. રોડ સેફ્ટી નિયમોનું ઉલ્લંઘન ન થાય અને અકસ્માતોનું પ્રમાણ ઘટાડી શકાય તે માટે પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તે પૈકી સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી રાજપીપળા દ્વારા સમયાંતરે ચેકિંગ ડ્રાઈવ થકી એન્ફોર્સમેન્ટની કામગીરી પણ સમયાંતરે કરવામાં આવે છે. વીતેલા માર્ચ મહિના દરમિયાન યોજાયેલી એન્ફોર્સમેન્ટની કામગીરી દરમિયાન અલગ અલગ ગુનાના કુલ સાતસો છ્યાસઠ જેટલા કેસો નોંધવામાં આવ્યા હતા. આ તમામ કેસોમાં વાહન ચાલકો પાસેથી અંદાજિત રૂપિયા પચીસ લાખ કરતાં વધુના દંડની વસૂલાત કરવામાં આવી હતી, જેમાં સૌથી વધુ driving licence, permit, number plate, no parking ઝોનમાં વાહન પાર્ક કરવા વગેરેના કુલ એકસો પંચાવન કેસ કરી રૂપિયા ચાર લાખ કરતાં વધુના દંડની વસૂલાત કરવામાં આવી હતી. સાથોસાથ ભયજનક રીતે વાહન ચલાવવું, રેડિયમ રિફ્લેક્ટર નહીં લગાવવું, હેલ્મેટ વિના કે સીટ બેલ્ટ વિના વાહન ચલાવવું જેવા વિવિધ પ્રકારના ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો પાસેથી દંડની વસૂલાત કરી ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તે અંગે સમજ આપી હોવાનું સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી રાજપીપળાની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે લોકો એવી પણ આશા કરી રહ્યા છે કે આરટીઓ માત્ર લાખો રૂપિયાનું દંડ ઉઘરાવી બેસી ના રહે અને હાઈવે રોડ રસ્તાઓ ઉપર પડેલા ખાડાઓ તેમજ વારંવાર અકસ્માત થતા હોય એવા બ્લેક સ્પોટ અને ભયજનક વળાંકો તેમજ ખામીયુક્ત રોડની ડિઝાઇનોમાં સુધાર કરે એ પણ એટલું જ જરૂરી છે, જેથી કરીને અકાળે કોઈના મોત ન થાય. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા વિડીયોમાં.